પોરબંદરના સત્યનારાયણ મંદિર નજીક રહેતી એક યુવતીનું મોપેડ પર તેના પૂર્વ ફ્રેન્ડે સળગાવી નાખતા પોલીસ ફરિયાદ નોંધાવી છે. અગાઉ પણ એક વર્ષ પહેલા આ શખ્સે યુવતીનું મોપેડ સળગાવ્યાનો ગુનો દાખલ થયો હતો. પોરબંદરના સત્યનારાયણ મંદિર નજીક દેવદર્શન એપાર્ટમેન્ટ સામે રહેતી રિયા જીતુભાઈ ગોસ્વામીએ તેના પૂર્વ ફ્રેન્ડ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તે તથા તેની માતા તરુણાબેન તથા જય રાઠોડ ઘરે નીચે શોરૂમમાં હાજર હતા, ત્યારે આશરે નવેક વાગ્યે ચેતન ગગુભાઈ પરમાર તથા મનાલ દવે છરી લઈ રોડ ઉપર આવ્યા હતા અને રિયાને મારી નાખવાની ધમકી આપી હતી, જેથી તે દોડીને ઉપરના રૂમમાં જતી રહી હતી. તે પછી બંને જણા ત્યાં ઊભી જેમ તેમ ગાળો બોલી અને જાનથી મારી નાખવાની ધમકી તથા ઘર સળગાવી દેવાની ધમકી આપતા હતા અને જેમ તેમ બોલતા હતા. ત્યારે રિયાએ તુરંત જ સો નંબરમાં ફોન કરતા એ બંને ઊભા હતા અને સો નંબરની પોલીસ વાનને જોઈ સ્કૂટર લઈને જતા રહ્યા હતા. તે પછી રિયા અને ઘરના બધા સભ્યો નીચે તાળું મારી ઉપર જતા રહ્યા હતા. તે દરમિયાન મોડી રાત્રે પાડોશી યોગેશભાઈનો ફોન આવેલ કે તમારું સ્કૂટર સળગે છે, જેથી રિયા અને બધા પરિવારના સભ્યોએ અગાશીની બાલ્કનીમાં આવીને જોયું તો તેનું પ્લેઝર સ્કૂટર સળગતું હતું. જે મામલે કમલાબાગ મથક ખાતે ફરિયાદ નોંધાઈ છે, જેમાં બનાવનું કારણ એવું જણાવ્યું છે કે અગાઉ રિયા ને ચેતન સાથે ફ્રેન્ડશીપ હતી અને તેની સાથે હવે બનતું ન હોય, જેથી તે બોલાવે ત્યારે રિયા જતી ન હતી, જેના કારણે આ ચેતન તથા તેનો મિત્ર મનાલ દવે ફરિયાદીના ઘરે આવી છરી સાથે જેમ તેમ ગાળો બોલી મારી નાખવાની ધમકી આપી બાદમાં ફરી વખત આવી પચાસ હજાર રૂપિયાની કિંમતનું સ્કૂટર સળગાવી નાખ્યું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.